લેટેસ્ટ આગાહીઓ ચિંતા ઉપજાવે તેવી, ગુજરાત પર પૂરનું જોખમ, આગામી સમયની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર. ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત રાજ્ય હવામાન ખાતા દ્વારા રાજ્યમાં હવે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડીની લેટેસ્ટ આગાહી મુજબ પૂર્વ રાજસ્થાન, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને પશ્ચિમી મધ્યપ્રદેશના અલગ અલગ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાત માટે શું આગાહી કરી છે તે પણ જાણો આજના આ વિડીયોની અંદર. આઈએમડીની આગાહી. આઈએમડીની લેટેસ્ટ આગાહી મુજબ આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો, કર્ણાટકનો કાંઠા વિસ્તાર, પૂર્વ મધ્યપ્રદેશ, ગુજરાત, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, કોકણ, ગોવા આ વગેરે રાજ્યોની અંદર અલગ અલગ ભાગોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્ય હવામાન ખાતાની આગાહીની વાત કરીએ તો રાજ્ય હવામાન ખાતાના જણાવ્યા મુજબ રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહાસાગરોની અંદર દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર અપાયું છે. 7 દિવસ ભારે વરસાદની આગાહી આવતીકાલથી એટલે કે આજે આ શનિવાર છે, રાજ્યની અંદર રવિવારથી વરસાદનું જોર વધશે. 16 ઓગસ્ટથી પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલથી આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. 18 ઓગસ્ટના રોજ અત્યંત ભારે વરસાદની આગાહી. 18થી લઈ અને 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ અને 21 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવા લાગશે. આ ઉપરાંત માછીમારોને 18થી 20 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. વાત કરીએ અંબાલાલ પટેલની આગાહી, તો જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે અત્યંત ચોંકાવનારી આગાહી કરી છે. રાજ્યમાં મેઘરાજા ધબડાટી બોલાવશે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની આગાહી. જામનગર, દ્વારકા, પોરબંદરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી, જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ પડી શકે છે. રાજ્યના અનધારા વરસાદની આગાહી કરાઈ. મોટાભાગના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અનેક વિસ્તારોમાં 12 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે.